એક મલયાલમ લેંગ્વેજની વેબ સિરીઝ જોઈ, જેનું નામ છે Kerala Crime Files. આ સિઝન 2 છે. સિઝન 1 છે તમે નથી જોઈ છતાં તમે સિઝન 2 જોઈ શકો છો, કારણ કે સ્ટોરીમાં કોઈ કનેક્શન નથી. સિઝન 1ની સ્ટોરી ત્યાં ખતમ થઈ ગઈ હતી અને અહીંયા એક નવી સ્ટોરી અને નવો કેસ છે. જો તમે સિઝન 1 જોઈ હશે તો તમને ખબર હશે કે આનો સબ્જેક્ટ શું છે. સિઝન 2માં એક પોલીસ ઓફિસર છે, એક પોલીસવાળો છે, એ ગુમ થઈ જાય છે. હવે શું કામ ગુમ થાય છે, પછી એનું શું થયું છે, એ જાતે ગુમ થઈ ગયો છે કે કોઈના દ્વારા એનું કિડનેપ થઈ ગયું છે કે પછી મર્ડર થઈ ગયું છે, એ આખું ઇન્વેસ્ટિગેશન આપણને સિઝન 2માં જોવા મળશે. મલયાલમ ઇન્ડસ્ટ્રી છે ને, એની ફિલ્મોની કે એની વેબ સિરીઝની એક વાત ખૂબ સરસ છે, એ લોકોના જે બીજીએમ છે ને એ ખૂબ સરસ હોય છે. જોકે આ બધી ફિલ્મો માટે પાછું લાગુ પણ નથી પડતું, પણ અમુક અમુક ફિલ્મો એવી નીકળે છે, અમુક અમુક વેબ સિરીઝો એવી નીકળે છે જે મહદ અંશની વાત છે, મેક્સિમમ આવી જ નીકળે છે કે જેના બીજીએમ પ્લસ એમનો સ્ક્રીન પ્લે બહુ મોટી વાત છે. આમાં એક ઇન્વેસ્ટિગેશન જ છે, તો તમને એમ થશે કે ઇન્વેસ્ટિગેશન તો સીઆઈડીમાં પણ થાય છે, સીઆઈડીમાં પણ થાય જ છે, પણ સીઆઈડીનું ઇન્વેસ્ટિગેશન અને આનું ઇન્વેસ્ટિગેશન એમાં જમીન આસમાનનો ફેર છે. જો સીઆઈડીની જેવો જ સ્ક્રીન પ્લે આ સિરીઝનો હોત ને તો આ સ્ક્રીન પ્લેમાં કંઈ એટલે કંઈ નવું નહોતું. સીઆઈડી જેવો સ્ક્રીન પ્લે જો જોવો હોય તમારે તો ઝી5ની એક વેબ સિરીઝ હતી છલ કપટ નામની, જે હમણાં જ રિલીઝ થઈ હતી, તો એ સેમ ટુ સેમ સીઆઈડી જેવું જ તમને લાગે, તો એમાં કંઈ નવીન ના હોય. પણ આ એક કેસ છે, એક ગુમશુદા વ્યક્તિ છે, એને ગોતે છે, અને છતાં આમાં શું અલગ છે એ તમારે જોવું હોય તો આ સિરીઝ તમારે જોવી પડશે. તમારે મેક્સિમમ છે ને 3 કલાકનો સમય આપવો પડશે, એનાથી વધારે સમય નહીં આપવો પડે. પોઈન્ટ ટુ પોઈન્ટ વાત થાય છે, કોઈ ફાલતુનો ડ્રામા નહીં, કોઈનો ફેમિલી પ્રોબ્લેમ નહીં, કંઈ વસ્તુ નહીં. નકર ઘણીવાર કેવું થાય, એક સરસ આપણે મિસ્ટ્રી ફિલ્મ કે વેબ સિરીઝ જોતા હોય ને તો એમાં 5 કલાકની, 6 કલાકની, 8-8 કલાકની વેબ સિરીઝો હોય, જે ફક્ત ને ફક્ત ઇન્વેસ્ટિગેશન બેઝ હોય. પણ એમાં જે 8 કલાકમાં છે ને 3 કલાક તો એ પોલીસ ઓફિસરની ફેમિલી ડ્રામામાં જ બતાવ્યું હોય આપણને કે ભાઈ એની લવ લાઈફ છે કે પછી એનું જે ઘરવાળી છે બીજા જોડે તેનું ચાલી રહ્યું છે, અથવા તો એનો ફેમિલી પ્રોબ્લેમ એના ફાધર સાથે મગજમારી ચાલી રહી છે, ને એવા ફેમિલી પ્રોબ્લેમ સાઈડમાં 3 કલાકના હોય, બાકીની જે કલાક હોય ને એમાં જ એનું ઇન્વેસ્ટિગેશન ચાલતું હોય. પણ આ સિરીઝમાં સિઝન 1માં પણ એવું જ હતું અને સિઝન 2માં પણ એવું જ છે. પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરવાની, ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે છેક પહેલી સેકન્ડથી લઈ અને છેલ્લી સેકન્ડ સુધી. હા, વચ્ચે અમુક વાર એનો ફેમિલી ઇશ્યુ આવે છે, પણ એ એટલો બધો નથી બતાવી દીધો કે તમને એમ થઈ જાય કે હું અહીંયાથી આ વસ્તુ છે એને સ્કીપ કરી દઉં. માઇનોર સેકન્ડો માટે જ એ ફેમિલી પ્રોબ્લેમ એનો છે ફક્ત બતાવવા ખાતર જ બતાવ્યો છે. બાકી પોઈન્ટ ટુ પોઈન્ટ વાત થાય છે. ઇન્વેસ્ટિગેશન જે એમાં બતાવ્યું છે ને એ બહુ જબરજસ્ત બતાવ્યું છે, કઈ રીતે ડિટેલિંગ સાથે ઇન્વેસ્ટિગેશન થાય છે. અને જે રીતે પછી પેલો કૂતરાવાળો તમે એક સીન જોશો ને કે જે ક્લિપો જોડી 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 અને પછી એ કૂતરાના વિડીયોને રિવર્સમાં હકાવી અને પછી પોલીસવાળાનું ત્યાં પહોંચવું, એ વસ્તુ બહુ સરસ લાગે છે.
એટલે આ સિરીઝમાં તમને બધાની એક્ટિંગ છે ઇમ્પ્રેસ કરશે. સ્ટોરી તો ભલે નવી નથી, એક ઇન્વેસ્ટિગેશન કેસ જ છે, પણ કેસ જે રીતે બતાવ્યો છે ને, જેનો સ્ક્રીન પ્લે છે ને, જે ટુકડા જોડી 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 અને પછી એ તમને શરૂઆતમાં એક ટુકડો બતાવી દે, પછી એ ટુકડો પૂરો થાય તમને ખબર પણ ના પડે કે એ શું કામનું હતું, પણ આગળ જતાં પછી એનું જે કનેક્શન બતાવ્યું છે, આ મલયાલમ તો પણ સાઉથમાં ઘણી ફિલ્મોમાં આવું જ હોય છે, ટુકડો બતાવી દે, તમને ખબર પણ ના પડે કે શું કામનો હતો, પણ પછી એ ટુકડાનું પાછળથી જે રીતે જોડાણ થાય છે ને, ત્યારે તમને એમ થશે કે ઓ ભાઈ ગજબ. તો એ રીતના પણ અહીંયા સ્ક્રીન પ્લે છે એ લખેલો છે, જે સ્ક્રીન પ્લે છે એ બતાવેલો છે, એ વસ્તુ જ આખી અલગ કરે છે એક નોર્મલ ઇન્વેસ્ટિગેશન સિરીઝથી. સ્ક્રીન પ્લે પ્લસ બીજીએમ, જ્યારે સિરીઝ અડધી પૂરી થયા બાદ જે એનું બીજીએમ સંભળાય છે ને, ગજબનું બીજીએમ છે. એટલે સીનને મોટો બનાવવાનું કામ કરે છે બીજીએમ, જબરજસ્ત બીજીએમ છે. કેમેરા એંગલ પણ અમુક અમુક શોટ એટલા જબરજસ્ત લીધા છે ને, તમને જોવાની મજા જ આવી જાય. એટલે કેમેરા એંગલ પણ ખૂબ સરસ છે. ઇન શોર્ટ બધું મજા આવે એવું છે. હા, એક વસ્તુ છે કે તમને જો કંઈ એવું થાય કે ભાઈ આપણને કંઈક નવું અને યુનિક જોવું છે, તો પછી આ તમને થોડી નિરાશ કરશે, કારણ કે નવું અને યુનિક નથી, ઇન્વેસ્ટિગેશન કેસ જ છે જેને એક અલગ રીતે આપણને બતાવવામાં આવ્યો છે, ઝીણી ઝીણી વાતો ધ્યાનમાં લેવામાં આવી છે અને એક સારા એવા અને યુનિક સ્ક્રીન પ્લે સાથે આપણને આ વાત બતાવવામાં આવી છે. એટલા માટે જ આ સિરીઝ છે એને હું તમને હાઈલી રેકમેન્ડ કરીશ કે તમે આને જોઈ શકો છો. હું 4 સ્ટાર આપીશ. જોઈ લીધી હોય તો મને જણાવજો કેવી લાગી. ધન્યવાદ.